બધા ઘરે હોય ને ત્યારે હું ખીચડી જ બનાવું, કેમ કે એવી મજેદાર ખીચડી હોય કે બધા ખાય ને તો મને સંતોષ થાય.
1.5 વાડકી મસૂરની દાળ અને 1.5 વાડકી મગની દાળ ફોતરાવાળી, એ બંને 3 વાડકી થઈ અને 4 વાડકી ચોખા, એટલે લગભગ 7 નાની વાડકી, જે વાડકી દેખાઈ રહી છે એ પ્રમાણની 7 વાડકી અને સાથે ઘણા બધા વેજીટેબલ્સ. દાળને 2-3 વાર સારી રીતે ધોઈ, ચોખાને સારી રીતે ધોયા અને હવે તેને આપણે પલાળવા મૂકી દઈશું. સૌથી પહેલાં આપણે ખીચડી બનાવીએ ત્યારે દાળ ચોખા પલાળી દેવા, કેમ કે પાછળથી આપણે જ્યારે વેજીટેબલ્સ કટ કરીશું ત્યારે લગભગ અડધો પોણો કલાક થઈ જ જશે અને દાળ ચોખા ત્યાં સુધી સારા પલળી ગયા હશે. આજની ખીચડી મેં ઘણા બધા વેજીટેબલ્સ લઈને બનાવી છે અને બિલીવ મી કે જ્યારે પણ તમે દાળ ભાત રોટલી શાક બનાવો એના કરતાં પણ આ પ્રકારની ખીચડી આગળ પડશે. તો વેજીટેબલ્સમાં મારી ઘરમાં જેટલા પણ હતા એ બધા જ મેં લઈ લીધા છે. જેમ કે આ કેસરી ગાજર છે તે, અને સાથે પાછળ પર્પલ કેબેજ, બીટ, બટાકા, ડુંગળી વગેરે જે પણ દેખાય છે અને ઘરમાં જે પણ છે તે બધા જ મેં લઈ લીધા છે. તો અહીં છોલવાવાળા બધા વેજીટેબલ્સ છોલીને તૈયાર કરી લીધા છે, બટાકા, ડુંગળી, બીટ, ગાજર, અને સાથે બીજા વેજીટેબલ્સ પણ આપણે હજુ એડ કરવાના છે. આ બધી જ વસ્તુને આપણે સેમ સાઇઝના ટુકડામાં કાપી કાઢીશું, જેથી બધી જ વસ્તુ સારી રીતે એકસાથે ચડી જાય. તો બટાકા કાપી અને બાઉલમાં મૂકી દીધા અને બાકીના વેજીટેબલ્સ પણ આપણે તેમાં જ ભેગા કરીશું. ગાજરના પણ આવા મોટા મોટા ટુકડા કરી અને વેજીટેબલ કટરમાં જ બધું કટ કરી દીધું. હવે આ બધા ટુકડા આપણે આ વેજીટેબલ કટરમાં નાખી દઈશું અને તેને કટ કરી દઈશું, જેનાથી બહુ ઝીણા પણ નહીં થાય અને બહુ મોટા પણ નહીં રહે. અને બધા જ વેજીટેબલ્સ, બાકીના જે ડુંગળી છે, બીટ છે, બધું પણ આપણે આની અંદર એડ કરી દઈશું. તો આવું એક વેજીટેબલ કટર હોય ને તો સરસ ઝીણા ઝીણા ટુકડા થઈ જાય છે. આ વેજીટેબલ કટર મને યાદ છે કે મેં અમદાવાદમાંથી જ લીધું છે અને જ્યારે લીધું હતું ને ત્યારે આની કિંમત ફક્ત 200 રૂપિયા હતી. એટલે આવું એક વેજીટેબલ કટર લગભગ આ મારી પાસે 5એક વર્ષથી છે. બ્લેડને પણ કશું નથી થયું અને પ્લાસ્ટિક જે નીચેનું છે એ પણ ક્રેક નથી થયું. તો અહીં તમે જુઓ, બધા જ પીસીસ એકસરખા થઈ ગયા છે, બીટનો અને ગાજરનો. તો આને પણ આપણે ટ્રાન્સફર કરી દઈએ બાઉલમાં અને હવે આપણે ડુંગળીને કટ કરીએ. એ જ વેજીટેબલ ચોપરમાં આપણે ડુંગળી પણ કટ કરી દઈશું. સાથે કરો તો પણ વાંધો નથી, પણ મેં એને અલગ અલગ કરેલી છે. તો ડુંગળી પણ આવી રીતે ફટફટ ફેરવવાથી નીચે ક્રશ થઈને પડે છે. અને આવું વેજીટેબલ ચોપર તો લગભગ તમારી પાસે પણ હશે જ. કઈ બ્રાન્ડનું વાપરો છો મને જણાવજો. તો જુઓ, ડુંગળીના પણ સરસ એક સરખા પીસીસ થઈ ગયા છે. બેઝિકલી હું એવું કહેવા માગું છું કે દાળ ભાત રોટલી શાક બધું બનાવવાની જગ્યાએ તમે ખીચડી બનાવો ને એ આગળ પડે, પણ એ ખીચડી મારા જેવી હોવી જોઈએ, બધા વેજીટેબલ્સવાળી, બધી દાળવાળી.
પર્પલ કેબેજ ખૂબ સરસ લાગતું હોય છે. બેઝિક થોડું એના લીવ્સ મને આપણા ઓરિજિનલ કેબેજ કરતાં થોડા કડક લાગે છે, એટલે આપણે એને ખીચડીમાં નાખીએ તો તો બધું એકસાથે ચડી જ જવાનું છે. સાથે 2-3 લીલા મરચાં, આ થોડાક ઓછા તીખાવાળા મરચાં છે, મોટા જાડા પ્રકારના છે. સિઝનમાં વટાણા ફ્રોઝન કર્યા હતા, એ પણ એક ખોબો લઈ લીધા. મારી પાસે સવાની ભાજી હતી, પણ એમાંથી મેં એક જ ડાળખી લીધી છે, કેમ કે એનો ફ્લેવર જ આપણે લેવાનો છે. ભાજીનો સ્વાદ બહુ આવશે તો ખીચડીની મજા આવે, એટલે ફક્ત સવાના ફ્લેવર માટે મેં એક ડાળખી સવાની ભાજી લીધી છે. થોડા લીલા ધાણા પણ મેં સવા સાથે જ કાપી કાઢ્યા અને હવે લસણ ક્રશ કરી રહી છું. લસણ, થોડાક લીલા મરચાં, બસ બેઝિક મસાલા સાથે પણ ભરપૂર વેજીટેબલ્સ સાથે આપણે આજે ખીચડી બનાવીશું. ખીચડી છે ને હું રવિવારે જ બનાવું, એટલા માટે કે આપણે આટલી બધી વસ્તુઓ નાખીને બનાવી હોય અને આપણે ટિફિનમાં છોકરાઓને આપીએ, હસબન્ડમાં આપીએ, અને જો એમને મજા ના આવે તો આટલી બધી વસ્તુ એમના બોડીમાં જવાથી વંચિત રહી જાય. એના કરતાં ગરમ ગરમ ખીચડી આપણે સન્ડે ખવડાવી દઈએ એટલે આપણને પણ શાંતિ. તો એક તમાલપત્ર અને 3-4 લવિંગ એડ કરી દીધા છે અને એક ઇલાયચી થોડીક ફોડીને નાખી દેવાની, એનો ફ્લેવર ખૂબ સરસ આવશે. ખીચડી બનાવીએ તો બાદશાહી સ્ટાઇલથી જ બનાવવી જોઈએ. બસ જીરું નાખીશું, થોડુંક આગળ પડતું નાખીશું અને ઘીમાં જીરું શેકાશે એટલે ઓબ્વિયસલી એનો સ્વાદ બી બહુ સરસ આવશે અને અત્યારે સ્મેલ પણ બહુ સરસ આવી રહી છે. તો હવે પહેલાં આપણે જીરું તતડી ગયું એટલે લસણ અને લીલા મરચાં જે ક્રશ કર્યા હતા એને નાખી દઈશું. થોડુંક હલાવતા જઈશું અને હજી થોડીક હળદર પણ નાખવાની બાકી છે, એ નાખીશું. અને પછી વારાફરતી બધા જ શાકભાજી નાખી થોડીવાર શાકભાજીને આમ તેમ સાંતળીશું અને પછી દાળ ચોખા નાખી અને ખીચડી જેમ બનાવતા હોય તેમ બનાવી દઈશું. તો ચાલો હવે બધા જ શાકભાજી એડ કરી દઈએ. લસણ અને મરચાં થોડા સાંતળી ગયા છે, બાકીના બધા જ વેજીટેબલ્સ તો આપણે સાથે જ ચડવી દેવાના છે. સાથે જ બધી જ વસ્તુ એડ કરી જ દેવાની છે. તો બધા જ ભરપૂર વેજીટેબલ્સ નાખ્યા છે. ફાઇનલી આપણું પર્પલ કેબેજ અને લીલા મરચાં જે મોળા હતા એ પણ નાખી દીધા છે. અને હવે આ શાકભાજીને થોડાક હલાવીશું અને થોડાક પોચા પડે એટલે આપણે દાળ ચોખા એડ કરી દઈશું. તો વારાફરતી મગની દાળ અને મસૂરની દાળ અને સાથે ને સાથે જ આપણે ચોખા પણ આમાં એડ કરી જ દઈશું. બધામાં પાણી તો માપનું મૂકેલું જ છે, પણ જો પાણી થોડું વધારે સક થઈ જશે તો એડ કરીશું, નહીં તો આપણી ખીચડી ઓલમોસ્ટ તૈયાર જેવી જ છે અને તેને આપણે ચડવા દઈશું. અને છેલ્લે આપણે સવાના ભાજીના પાન અને ધાણા કાપેલા બધા એડ કરી દઈશું. આનો ફ્લેવર ખૂબ સરસ આવશે, એકવાર ખીચડીમાં ટ્રાય કરી જોજો. જરૂર પ્રમાણે પાણી નાખ્યા પછી છેલ્લે મીઠું નાખવાનું, તેથી તમને અંદાજ આવે કે આટલી ખીચડી બનશે અને આમાં કેટલું મીઠું જોઈશે.
હવે આપણે આને ઉકળવા દઈશું અને પોણા ભાગની ખીચડી તો ચડેલી જ છે, બાકીની આપણે આવી જ રીતે છૂટી ચડવી દઈશું. છેલ્લે થોડો કોઈ પણ બ્રાન્ડનો ગરમ મસાલો તમારી પાસે હોય તો એ ખીચડી ઓલમોસ્ટ ચડવા આવી હોય ત્યારે એડ કરી દેજો અને છૂટો પાણીમાં જ ઓગાળજો, એટલે એનો સારો સ્વાદ આવશે અને ચોખા અને દાળ સાથે એ સારી રીતે ભળી જશે. થોડી વાર ઢાંકીશું, વળી પાછું થોડું ખોલીને જોઈશું, એમ કરતાં કરતાં આપણી ખીચડી ચડી જશે. છૂટી ખીચડી કડવી હોય તો થોડુંક ધ્યાન આવી રીતે રાખવું પડતું હોય છે. દાણો ચડ્યો કે નહીં એ થોડું ચેક કર્યા કરવું પડતું હોય છે. 20 મિનિટમાં ખીચડી ચડી ગઈ, પીરસી દીધી અને તેની સાથે આપણે લીધી છાશ અને પાપડ. આટલું મળી જાય એટલે પછી બપોરે સરસ ઊંઘ આવી જાય. Happy Sunday. Sunday khichdi જ બનાવી.